મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. ભારત પાક બોર્ડર નડાબેટ ખાતે સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે શ્રીનગરથી કરાયેલા સંબોધનનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તણાવમુક્ત અને તંદુરસ્ત જીવન માટે યોગ ઉત્તમ ઉપાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વના ખૂણે ખૂણે યોગના મહાત્મયને પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરી સર્વજન સુખાય અને ધ્યેયને ખરા અર્થમાં સાર્થક કર્યું છે. યોગની આપણી પ્રાચીન પરંપરા આજે જન આંદોલન બની છે. આ જન આંદોલન સમગ્ર માનવજાત માટે નિરામય જીવન અને સ્વાસ્થ્ય સુખાકારીની સોગાત લઈને આવે અભ્યર્થના વ્યક્ત કરી હતી.